નમસ્કાર મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે અને સિંધ મલકમાં એક માલધારી ભાઈઓનું નેહડું છે અને આ નેહડાના માલધારીઓ ખૂબ જ સારા અને દયાવાન ભાઈઓ છે અને હળીમળી અને સાથે રહે છે. અને એમના ટોળામાં એક માવજીભાઈ દેસાઈ કે જેમની ઉંમર 60-70 વર્ષની થઈ ચૂકી છે અને તેઓ માતાજી મેલડીના બાણાદારી ભુવાજી છે. અને આ આખો માલધારીઓનો નેહડો આ માવજીભાઈ દેસાઈ જે કહે ને એ જ આ આખા માલધારીઓનું ટોળું કરતું. અને મિત્રો, આમ સુખેથી તેમનું જીવન જીવી રહ્યા હતા અને કાંઈ પણ નવું કામ કરવું હોય તો બધા જ માલધારીઓ ભેગા થઈ અને આ માવજીભાઈની પાસે આવે અને માતા મેલડીને પૂછે કે માડી, આ કામ કરીએ, અને જો એમાં મારી મેલડી હોકારો દે તો એ કામ કરવાનું, નહીંતર એ કામ નહીં કરવાનું. અને આમ માવજીભાઈ રોજ સવારે પોતાના બળદગાડામાં બેસી અને ખેતરે જાય અને સાંજે પાછા આવે અને કોઈ દીન દુખિયારું આવ્યું હોય તો તેમના દુઃખ મટાડે અને આવી રીતે પોતાની જિંદગી જીવી રહ્યા છે. અને આમ કરતાં કરતાં હવે માવજીભાઈની ઉંમર 80 વર્ષની થઈ ચૂકી છે. અને હવે ઘટના એવી બને છે કે એક વર્ષ સુધી વરસાદ વરસ્યો નહીં અને સિંધ મલકમાં દુકાળની પરિસ્થિતિ સર્જાવા લાગી. ત્યારે માલધારીઓ આ માવજીભાઈની પાસે આવીને કહેવા લાગ્યા કે હે ભુવાજી, હવે અહીંયા રહેવું અમારા માટે ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે અમારા માલઢોર ટપોટપ મરી રહ્યા છે, એમને નથી પૂરતું ખાવાનું મળતું કે પીવાનું પાણી પણ મળતું નથી અને આજુબાજુના તળાવ, કૂવા, વાવ બધું ખાલી થઈ ગયું છે. હવે માણસને પણ પાણી પીવાના ફાફા પડી રહ્યા છે. ત્યારે માવજીભાઈ કહે છે કે થોડીક ધીરજ રાખો, માં મેલડી બધા સારાવાના કરશે. અને મિત્રો, આમ કરતાં કરતાં ફરી એક મહિનો કાઢ્યો ત્યાં તો આજુબાજુના નેહડા અને ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા અને હવે તો ભૂખમરાની પરિસ્થિતિ સર્જાણી. ત્યારે આવા સમયે માવજીભાઈની પાસે આવી અને માલધારીઓ કહે છે કે માવજીભાઈ, તમારે અહીંયા રહેવું હોય તો રહો, હવે અમે અહીંયા રહેવા નથી માગતા. અને આમ પછી તો માલધારીઓનું આખે આખું નેહડું ત્યાંથી પોતાના માલઢોર અને પોતાના બાળ બચ્ચાને લઈ અને ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા તેમણે આ સિંધ મલકનો માર્ગ છોડી દીધો અને બીજે વસવાટ કરવાનું શરૂ કરી નાખ્યું. અને હવે આ સિંધ મલકમાં જો કોઈ આ માલધારીઓના નેહડામાં કોઈ વધ્યું હોય તો ખાલી આ માવજીભાઈ છે. અને માવજીભાઈ માતા મેલડીના ફળાની સામું જઈ અને ટગર ટગર જોઈ રહ્યા છે અને આંખમાંથી દળ દળ આંસુડા વહી રહ્યા છે. ત્યારે આવું કરુણ દ્રશ્ય જોઈ અને મારી મેલડી પણ એક સમય આંસુડા પાડતી હશે.
અને માવજીભાઈ બે હાથ લાંબા કરીને એટલું કહે છે કે માડી, મારી 80 વર્ષની ઉંમર થઈ છે, હું તો રહ્યો હવે પીળું પાન, અને માડી એકલો હવે અહીંયા કેમ રહું, માટે મને કાંઈક માર્ગ દેખાડજે માડી, કારણ કે મારો આખોય માલધારીઓનો નેહડો અહીંયાથી ચાલી નીકળ્યો છે અને હું એકલો જ તારી સેવા કરવામાં અહીંયા રહી ગયો છું. ત્યારે આમ આટલું કહી અને રાત્રે માવજીભાઈ આરામથી સૂતેલા છે. ત્યારે માવજીભાઈના સપને મારી લોઢાના દાંતવાળી મેલડી આવી અને એટલું કહે છે કે માવજીભાઈ દીકરા, રડવાની જરૂર નથી અને તારા માણસો કઈ દિશામાં ગયા છે ને એ હું તને દેખાડું છું, અને સવાર પડતાની સાથે હું તને જે માર્ગ દેખાડું ને એ માર્ગે માર્ગે તારું બળદગાડું લઈને ચાલ્યો જજે અને ત્યાં તને તારા માણસો મળી જશે. અને દુકાળ હજુ એક વર્ષ ચાલવાનો છે અને એક વર્ષ સુધી તમે જીવી નહીં શકો, કારણ કે માવજીભાઈ હવે તમારા આ ધરતી ઉપર અન્નજળ ખૂટી ગયા છે અને તમે હવે ઝાઝા દિવસના મહેમાન નથી, માટે તમે હવે તમારા ભાઈઓ પાસે પહોંચી જાઓ. ત્યારે માવજીભાઈ કહે છે કે ના માડી ના, હું તો અહીંયાથી ક્યારેય નહીં જાઉં, કારણ કે હું તારી સાથે વચને બંધાણો હતો કે જીવીશને તો પણ અહીંયા અને મરીશને તો પણ અહીંયા. ત્યારે માં મેલડી એટલું કહે છે કે માવજીભાઈ, પરંતુ વિધાતાના લેખ પ્રમાણે તમારો સમય હવે પૂરો થવા આવ્યો છે અને તમારી ઉંમર પૂરી થાય એ પહેલાં તમે તમારા ભાઈઓ પાસે પહોંચી જાઓ તો સારું છે. પરંતુ માવજીભાઈ કહે છે કે ના માડી, હું તો ત્યાં નહીં પહોંચું, પરંતુ આવતીકાલે તારે ત્યાં પહોંચી જવું જોઈએ, કારણ કે મારા મર્યા પછી તારી સેવા પૂજા કોણ કરશે? અને આમ આટલો વિચાર કરી અને માવજીભાઈ વહેલી સવારે ઉઠે છે અને વહેલા ઉઠી અને પોતાના બંને બળદોને શણગારે છે અને આખું એ બળદગાડું શણગારી અને પછી માતા મેલડીના ફળાની પાસે જઈ અને માં મેલડીને એટલું કહે છે કે માં મેલડી, હું તને આ બળદગાડામાં તારા ફળાને મૂકું છું અને તું તારા માણસોની પાસે પહોંચી જજે, અને જો કદાચ તારે ત્યાં ના જવું હોય તો તારો નવો કોઈ બાણાદારી ભૂવો તું જાતે ગોતી લેજે માડી, હવે હું તારી સેવા પૂજા નહીં કરી શકું. આમ કહી અને માતા મેલડીના ફળાને લઈ અને આ માવજીભાઈએ એ બળદગાડામાં મૂક્યું અને એ કરંડિયામાં ફળું મૂકી અને પછી બળદોની પાસે જઈને માવજીભાઈ કહે છે કે જાઓ, હવે માં મેલડી તમને જ્યાં લઈ જાય ને ત્યાં હવે આ મેલડીનું ગાડું જાય. આમ કહેતાની સાથે બંને બળદો ત્યાંથી ઊંચું પૂંછડું કરીને દોડવા લાગ્યા અને આમ માતા મેલડીનું ગાડું સિંધ મલકમાંથી નીકળ્યું અને ચાલતું ચાલતું ત્યાંથી રાજસ્થાનની ધરતી તરફ આવવા લાગ્યું અને ત્યાં એક હરિયાળી ધરતી દેખાણી અને ત્યાં એક ભાઈના ખેતરમાં બંને બળદો ચરવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને આ ખેતરનો માલિક દોડતો આવે છે અને આવીને જુએ છે કે આ બળદગાડું સાવ એકલું છે અને એમાં કોઈ છે પણ નહીં, તો લાય તેને વશમાં કરી અને આ બળદોને બાંધી લઉં. અને આમ આટલું કહી અને તે આ બળદોની પાસે પહોંચવા ગયો ત્યાં તો બળદગાડું ત્યાંથી ભાગી જાય છે અને માતા મેલડીનું બળદગાડું કોઈ પકડી શકતું નથી. પકડવાની તો ઘણાએ કોશિશ કરી, પરંતુ એમાં મારી જ્વાળામુખી મેલડી બેઠી હતી અને જ્યાં બળદને ભૂખ લાગે ત્યાં લીલોતરી દેખાય ત્યાં ચરવા લાગે અને પછી ત્યાંથી આગળ ચાલવા લાગે. અને આમ કરતાં કરતાં આ બળદગાડું આગળ આગળ જઈ રહ્યું છે અને મારી મેલડી બેઠી બેઠી માય વિચાર કરે છે કે હું હવે ક્યાં જાઉં અને ક્યાં કોણ મને પૂજશે, અને જો કોઈ મને પૂજનારો માણસ મળી જાય ને તો એના ગામમાં જઈ અને મારા અમર બેસણા કરું. અને આમ આવો વિચાર કરતાં કરતાં આ બળદગાડું જઈ રહ્યું છે અને ચાલતું ચાલતું આ બળદગાડું રાજસ્થાનના એક રજવાડાના ગામમાં પ્રવેશ કરવાની કોશિશ કરે છે. અને ત્યાં ગામના ઝાંપે જેવું આ બળદગાડું પ્રવેશ કરવા ગયું ને એની સાથે તો બંને બળદોના ગરદન ઉપર જે ધૂસરું હતું એ ધૂસરું ત્યાં ભાગી ગયું અને એના બે ટુકડા થઈ ગયા અને ત્યાં બળદગાડું નીચે પટકાણું. ત્યારે માતા મેલડીએ અવાજ કર્યો કે કોનામાં એટલી હિંમત છે કે જેણે મારું બળદગાડું ભાગ્યું છે? ત્યાં તો સામેથી અવાજ આવ્યો કે તમારું બળદગાડું ભાગનાર બીજું કોઈ નહીં, પરંતુ આ ગામના ઝાંપે રહેલી હું એક માતા સધી છું અને મેં સધીએ આ બળદગાડાનું દૂસરું ભાગ્યું છે. ત્યારે માતા મેલડી એટલું બોલી કે હે બહેન સધી, તમે મારા બળદગાડાનું દૂસરું કેમ ભાગ્યું છે? ત્યારે માતા સધી એટલું કહે છે કે હે મા મેલડી, હું તમારા ગાડાનું ધૂસરું એટલા માટે ભાગ્યું છે કારણ કે આ ઝાંપે આ ગામનો ભૂવો છે અને એનું નામ છે ખેગાર, અને ખેગાર ભુવાએ મને આ ગામના ઝાંપે ચોકી સોંપી છે અને આ ઝોપે હું ચોકીદારી કરું છું અને આ ગામમાં કોઈ ભૂત પ્રેત કે કોઈ દેવી શક્તિને જો જવું હોય ને તો મારી રજા લેવી પડે છે અને એટલા માટે તો મેં આ બળદગાડું અંદર જવા નથી દીધું. અને આટલી વાત સાંભળતાની સાથે માતા મેલડી ત્યાં રોકાણા અને બંને બળદો ત્યાં રાડ પાડવા લાગ્યા. ત્યારે બળદોના આવા અવાજ સાંભળી અને ગામના સૌ માણસો દોડીને ત્યાં આવે છે અને ત્યારે ખેગાર ભૂવો પણ ત્યાં આવે છે અને આવીને જુએ છે તો બળદગાડાનું દૂસરું ભાગેલું છે, ત્યાં બંને બળદો ઊભા છે અને બળદગાડું તૂટેલું ત્યાં પડ્યું છે. ત્યારે આ ઘટના જોઈને ભુવાજી કહે છે કે આ બધું શું છે અને આ બળદગાડાને અહીંયા કોણે ભાગ્યું છે? ત્યાં તો ભુવાજીના કોઠે મારી સધી આવી અને કહેવા લાગી કે આ દૂસરું ભાગનાર હું છું અને એક મેલડી અહીંયા આવી છે અને આ ગામમાં પ્રવેશ કરવા ગઈ છે, પરંતુ મેં એનું બળદગાડું ભાગી અને આ ઝાંપે જ એને રોકી લીધી છે.
ત્યારે ગામના સૌ માણસો કહે છે કે વાહ સધી વાહ, તમારા લીધે આજે આ ગામમાં કોઈ પણ દેવી શક્તિ કે કોઈ ભૂત પ્રેત આવી શકતા નથી, પરંતુ માડી આ મેલડી આવી છે એનું શું કરશું? ત્યારે માં સધી એટલું બોલ્યા કે માં મેલડીને પૂછું અને જો મેલડી ધારે તો આ ગામમાં આવી શકે છે અને ના ધારે તો જઈ શકે છે. આમ કહીને માતા સધી મેલડીને પૂછે છે કે મેલડી બોલ, તમારે અહીંયા મારા ગામમાં આવવું છે કે પછી અહીંયાથી ચાલી જવું છે? ત્યારે માં મેલડી કહે છે કે ખેગાર ભુવો જેમ તમારી સેવા પૂજા કરે છે ને એમ ખેગાર ભુવાના ઘરે મારે પૂજાવું છે અને મારે પણ અહીંયા માતા સધી જોડે રહેવું છે. ત્યારે આખા ગામના માણસો કહેવા લાગ્યા કે માં, તમારે અહીંયા રહેવું હોય ને તો અમે તમને રાખવા તૈયાર છીએ, પરંતુ તું માતા મેલડી જ છે અને તું અહીંયા બેસણા કરે છે તો તારી કંઈક નિશાની તો આપ, તો અમે તને માનીએ કે માતા મેલડીએ આવા ચમત્કાર કરી અને અહીંયા બેસણા કર્યા છે. ત્યાં તો એ જ ભુવાના કોઠે મારી મેલડી સોળે કળાએ ધૂણવા આવીને એટલું કહે છે કે હે ગામ લોકો, આ બળદના માથે જે ધૂસરું ભાગી ગયું છે ને એમાંથી જે નાનો ટુકડો રહ્યો ને એ લઈને મારી પાસે આવો. ત્યારે ગામના માણસો એ ટુકડાને લઈને એમની પાસે આવે છે અને કહે છે કે લો માડી. ત્યારે માં મેલડી બોલી કે આ ધૂસરું કેટલા વર્ષ જૂનું હશે અને કયા ઝાડનું છે એ તમે કહી શકશો? ત્યારે ગામના માણસો કહે છે કે માડી, આ તો વર્ષો જૂનું સૂકું ઝાડ છે અને આવા સૂકા ઠૂઠાને કેવી રીતે કહી શકીએ કે આ શેનું ઝાડ છે? ત્યારે માં મેલડી કહે છે કે તો આ સૂકા ઠૂઠાને આજ ગામના ઝોપે લગાવી દો અને સાંજ સવાર પાણી રેડજો અને જો પાંચમા દિવસે આમાં કૂંપળ ફૂટે અને જો એક મોટી રાણ બની જાય તો માનજો કે મેં મેલડીએ આ સૂકા ઠૂઠાને લીલી રાણ બનાવી છે અને પછી એના નીચે મારા અમર બેસણા કરજો, નહીતર મને મેલડીને ભૂત પ્રેત ગણી અને અહીંયાથી કાઢી મૂકજો. અને આમ મિત્રો, આખા ગામની વચ્ચેમાં મેલડીએ આવો બોલ કર્યો ત્યારે ગામના અમુક માણસો તો વિચાર કરે છે કે આવું નિર્જીવ ધૂસરું કે જેમાં કોઈ પણ પ્રકારનો પ્રાણ નથી કે વર્ષોથી સૂકું પડ્યું છે અને એમાં વળી કૂંપળો ક્યાંથી ફૂટે? એમ છતાં પણ ખેગાર ભુવાજીએ પોતાના હાથેથી ત્યાં આ ઠૂઠાને રોપ્યું અને પાણી રેડવાનું શરૂ કર્યું. અને આમ કરતાં કરતાં પાંચમા દિવસે ગામના માણસો આવીને જુએ છે તો સાચે જ ત્યાં ત્રણ કૂંપળો ફૂટી છે અને વર્ષો જૂનું સૂકું ધૂસરું લીલું છમ થયું છે. અને આમ પછી તો આખા ગામના માણસો સમજી ગયા કે માતા મેલડી જેવું દેવ જે ધારે એ કરી શકે છે. અને પછી તો ત્યાં જ એ રાણના ઝાડ નીચે મારી મેલડીના અમર બેસણા કરે છે. અને આમ માતા મેલડી એ આખા ગામની દેવી બની અને ગામના ઝાંપે માતા સધીની પાસે પૂજાવા લાગે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી સધી અને મેલડીના. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.